મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા પિતા પછી તેને શિક્ષિત કરનાર શિક્ષક અને ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે અને જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન. ગુરુ જ પોતાના શિષ્યોને નવજીવન માટે તૈયાર કરે છે. ત્યારે આવતીકાલે ગુરુને ભજવાનો શ્રેષ્ઠ દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા છે. ત્યારે આ પાવન અવસરે કેવી રીતે કરશો ગુરુનું પૂજન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા જ્યારે હોય ત્યારે આપણે ગુરુનું પૂજન કરવું જોઈએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજન કરવાથી શું લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને ભારત દેશની અંદર દરેક વાર તહેવારોનું વિશેષ મહત્વ છે. એમાં ગુરુ પૂજનનું પણ એક વિશેષ મહત્વ છે. કેમ કે પહેલાના જમાનામાં જ્યારે આશ્રમમાં જતા ત્યારે ગુરુ આપણને જ્ઞાનની પ્રાપ્તિ કરાવતા, ગુરુ આપણને ભણાવતા અને આશ્રમમાં લઈ રહીને, જેમ આપણે જોઈએ છે કે ભગવાન કૃષ્ણ ભગવાન પણ સાંદીપની આશ્રમમાં ગયા હતા શિક્ષા ગ્રહણ કરવા માટે અને ગુરુના આશીર્વાદ લઈને વિદ્યાનો પ્રારંભ કરે છે અને સમસ્ત વિદ્યાઓ પ્રાપ્ત કરે છે. પ્રભુ શ્રી રામજી પણ એવું કહેવાય છે બાલ્યાવસ્થામાં ગુરુના આશ્રમમાં જઈને ધનુર્વિદ્યા વિદ્યાઓની પ્રાપ્તિ કરી છે ત્યાં. તો ગુરુનું પૂજન કરવાનું પણ એક વિશેષ મહત્વ છે. જે ગુરુ આપણને જ્ઞાન આપે છે, જે ગુરુ આપણને ભણાવે છે, જે ગુરુ આપણને શીખવાડે છે, ચાહે શિક્ષા ગુરુ હોય કે ધન કમાવાનું, જે ધન આપણને કમાવતા શીખવાડે ને એ પણ આપણા ગુરુ કહેવાય છે. વિદ્યા વિદ્યા દદાતિ વિનયમ વિનયમ દદાતિ પાત્રત્વમ પાત્રત્વમ ધનમાપનોતિ ધના ધર્મ તથા સુખમ.
મનુષ્ય જીવનમાં સુખી ત્યારે બને છે કે જે વ્યક્તિ બાલ્યાવસ્થામાં સારી વિદ્યાને પ્રાપ્ત કરે છે, અને સારી વિદ્યા ત્યારે પ્રાપ્ત થાય છે કે તે બાળકને સારા ગુરુની પ્રાપ્તિ થાય છે. અને ગુરુ સારા હોય તો એને જ્ઞાન સારું મળે, નોલેજ સારું મળે અને સારી વિદ્યાની પ્રાપ્તિ થાય તો વિદ્યા દદાતિ વિનયમ. જે ભણેલ ગણેલ વ્યક્તિ હોય એનામાં વિનમ્રતા બહુ હોય. વિનયમ દદાતિ પાત્રમ પાત્રત્વમ ધનમાપનોતિ. સારું ભણેલા હોય તો નોકરી સારી મળે, સારી નોકરી હોય તો પગાર સારો મળે, સારો પગાર હોય તો ધનાધર્મ તત સુખમ, સુખોની પ્રાપ્તિ થાય છે. પણ જેનું એજ્યુકેશન સારું નથી અને જીવનમાં બધી કઠિનાઈ બહુ હોય છે. પણ ઘણા કહે છે કે ભાઈ મને કોઈ સારા ગુરુ નથી મળ્યા. ગુરુ સારા તમને પ્રાપ્ત થાય અને ગુરુ ઘણી વખત સારા હોય પણ ગુરુની આજ્ઞાનું પાલન ના કરતા હોય એટલે ગુરુ એમાં રસે ના રહે. તો હંમેશા આપણે આપણા ગુરુને, ગુરુ પ્રત્યે પ્રેમ, ગુરુ પ્રત્યે લાગણી, ગુરુ પ્રત્યે સેવા આપણે કરવી જોઈએ, જેથી ગુરુ હંમેશા આપણને વિદ્યાનું દાન કરે છે. અને ગુરુ એટલે એવું કહેવાય છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુને તો આપણા ધર્મમાં એવું કહેવાય છે કે બ્રહ્મા સમાન ગણવામાં આવે છે, વિષ્ણુ સમાન ગણવામાં આવે છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ સમાન ગણવામાં આવે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ અને ગુરુદેવો મહેશ્વર, મહેશ્વર કહેતા શિવજી. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. જે માણસ પોતાના ગુરુને વંદના કરી, ગુરુ પૂજન કરીને કોઈ પણ સાધના, ઉપાસના, જપ, તપ, વ્રત કરે છે ને તો એના જપ એના સિદ્ધ બને છે. અને ગુરુનું પૂજન કરવાનું એક જ દિવસ, જેને આપણે કહીએ છીએ ગુરુ પૂર્ણિમા. જેને ગુરુ બનાવ્યા હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે ચોક્કસ ગુરુના આશીર્વાદ વિશેષ લેવા જોઈએ. કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદીઓ બતાય. ગોવિંદ એટલે કે પરમાત્મા, પરમાત્માની પ્રાપ્તિ કરાવનાર જે માર્ગ છે, જે પરમાત્મા સુધી પહોંચાડવાની સીડી જે છે, જેને આપણે ગુરુ કહેવામાં આવે છે. જેમ દેવતાઓના ગુરુ બૃહસ્પતિ છે, દેવતાઓને જ્યારે જ્યારે તકલીફ પડે ત્યારે પોતાના ગુરુ પાસે જાય, તકલીફો કહે અને ગુરુ એ તકલીફોમાંથી એમને બહાર કાઢે, તકલીફોમાંથી મુશ્કેલીમાંથી બહાર કાઢે, સાચો રસ્તો બતાવે, સાચી દિશા બતાવે, એને ગુરુ કહેવાય. હું ગુ કહેતા અંધકાર અને રૂ કહેતા પ્રકાશ. જે અંધકારમાંથી જેને પ્રકાશ તરફ લઈ જાય, મુશ્કેલીમાંથી બહાર કાઢે, એને ગુરુ કહેવાય.
તેમ દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિ, જેમની સવારી હાથી ઉપર છે, અને દાનવોના ગુરુ શુક્રાચાર્ય છે, જેમનો અશ્વ કહેતા ઘોડા ઉપર જેમની સવારી છે. અને શુક્રાચાર્ય એ પણ દાનવોના ગુરુ છે, એમની પૂજન ખાસ થાય. અને બીજું કે આપણે પણ આપણા જે કોઈ ગુરુ હોય, જેને માનતા હોય, જેની આસ્થા ઉપર આપણી શ્રદ્ધા હોય, અથવા જે વ્યક્તિથી આપણું કંઈક સારું થતું હોય, તો તે ગુરુને ચોક્કસ યાદ કરીને એમના આશીર્વાદ લેવા જોઈએ. શાસ્ત્ર કહે છે, અજ્ઞાનતિ મિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરો મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અજ્ઞાન રૂપી અંધકારમાંથી જે પ્રકાશ તરફ લઈ જાય, જે તમારી આંખોથી તમને સાચું માર્ગદર્શન આપે, તમારી આંખોથી તમને સાચી દિશા બતાવે, તેવા ગુરુ ને નમસ્કાર કરવા જોઈએ. દુનિયામાં બે જ વ્યક્તિ એવા છે કે જે હંમેશા બીજાનું સારું ઈચ્છી શકે. એક પિતા એવું ઈચ્છે કે મારો દીકરો મારા કરતા સવાયો થાય, અને ગુરુ એવું ઈચ્છે કે મારો શિષ્ય મારા કરતા સવાયો થાય. દ્રોણાચાર્ય એવું કહેવાય, દ્રોણાચાર્ય અર્જુનને તૈયાર કર્યો હતો અને એ શું વિચાર્યું હતું કે મારા કરતા મારો શિષ્ય સવાયો થાય, એટલી શિક્ષા એને આપી હતી. ગુરુ પૂર્ણિમા હોય એટલે ગુરુજીને પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે આપણે એમને નમસ્કાર, એમનું પૂજન વિધિ કરવું જોઈએ. જો તમે તમારા ગુરુની કોઈ સ્વરૂપ હોય અથવા કોઈ ચરણ પાદુકા હોય તો ગુરુજીને એમના ચરણ પાદુકાની પૂજા કરવી જોઈએ. પ્રત્યક્ષ હોય તો એમના ત્યાં જઈને એમની પૂજન કરવું જોઈએ. ગુરુજીને પૂજનમાં શું કરવું? સૌ પ્રથમ પહેલા તો વંદન. પૂજનની શરૂઆત હંમેશા વંદનથી કરવી. બીજી એક વાતનું ધ્યાન રાખવાનું, કદાચ ક્યારેક કોઈ ગુરુ તમારા ઘર આંગણે ક્યાંક આવી જાય, તમે ગમે તેવા કામમાં બીજી હોય, ચાહે કામ ગમે તે હોય, પણ એ કોઈ પણ કાર્ય કરતા હોય ને જેવી નજર તમારે ગુરુ પર પડે તો પહેલું કામ બધું પડતું મૂકીને ગુરુને ઊભા થઈને નમસ્કાર કરવાનું ભૂલતા નહીં. ગુરુની પૂજન કરતા પહેલા ગુરુના નમસ્કાર કરવા, ચરણને બે હાથથી સ્પર્શ કરવા, ઓમ ગુરુવે નમઃ બોલીને એ હાથ તમારા આંખ, મસ્તક અને હૃદય ઉપર લગાડીને નમસ્કાર કરવા. આ રીતે ગુરુને નમસ્કાર કરવા. શરૂઆત નમસ્કારથી. રહી વાત પૂજનની, તો ગુરુજીની પૂજન કરવી હોય તો પૂજાના દ્રવ્યની અંદર ચંદનનો ઉપયોગ કરવાનો. પિત્ત ચંદન, પીળા ચંદનથી ગુરુજીને અનામિકા છેલ્લેથી બીજી આંગળીથી ચાંદલો કરવાનો.
ગુરુજીના ચરણની પૂજન કરવાનું, ખાસ કરીને એમના ચરણની ઉપર તિલક કરવાનું. ચાવલ લેવાના, ચાવલ ચોખા, ચોખાને પીળા કરવાના ચંદનવાળા અને પીળા ચોખા ચડાવવા. પીત પુષ્પ સુપૂજિત, પીળા પુષ્પથી પૂજા કરવાની ગુરુજીને. પીળા ફૂલનો હાર હોય અથવા પીળા પુષ્પ હોય એ ગુરુજીના ચરણોમાં અર્પણ કરવાના. ખાસ કરીને રહી વાત પ્રસાદની, આપણને એવું લાગે કંઈક મારે મારા ગુરુજીને પ્રસાદ ભોગ લગાવવો છે. પ્રસાદની અંદર વાત કરીએ તો ચણાની દાળથી બનેલી કોઈ વાનગી હોય, મોહનથાળ હોય અથવા મગદરના લાડુ હોય, પણ ચણાની વાનગીનું કોઈ પણ એના દ્વારા તમે તમારા ગુરુને પ્રસાદમાં ભેટમાં મીઠાઈ આપી શકો. અથવા જો ગુરુ પ્રત્યક્ષ ન હોય, પરોક્ષ હોય, તો એમના સ્વરૂપની સામે ભોગ લગાવીને ગુરુને પ્રસાદ જમાડવાનું પણ વિશેષ મહત્વ છે. સાથે ગુરુને વસ્ત્ર આપવું અને કોઈ પેન હોય, કોઈ પુસ્તક હોય, કોઈ ધાર્મિક શૈક્ષણિક વસ્તુ હોય, કોઈ ગ્રંથ હોય તો એ પણ તમે આપી શકો છો. અને ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ મંત્ર બોલીને ગુરુની પૂજન કરવાનું. રહી વાત ફલની, તો ખાસ કરીને કદલી ફલમ, જેને કહેવાય કેળા, તો કેળા પણ ફળમાં ગુરુને તમે પ્રસાદ તરીકે જમાડી શકો છો. અથવા ગુરુજીના ત્યાં જતા હોય, પ્રત્યક્ષ હોય, તો એક છાબડીમાં એ કેળા પણ સાથે લઈ લેવા. વસ્ત્ર, કેળા, સદક્ષિણાત્મક કંઈક ભેટ, ચંદન, એ વસ્તુ લઈ અને ગુરુજીની પૂજન કરીને બધી વસ્તુ ભેટમાં આપવી. ફૂલનો હાર ગુરુને પહેરાવો. ગુરુને તમારા દ્રવ્યથી કે તમારી વસ્તુથી મહત્વ નથી. ગુરુ કેવલ ભાવના ભૂખ્યા છે. તમારો ભાવ જેટલો સારો, ગુરુને દ્રવ્યથી ના માપી શકો પણ તમે પ્રેમથી માપી શકો. કેમ કે તમારો પ્રેમથી તમે પૂજન કરો છો ને, એમાં જ ગુરુજી ઘણું બધું આશીર્વાદ તમને વરસાવી દે છે. તો ખાસ કરીને જ્યારે ગુરુ પૂર્ણિમા હોય તો ચોક્કસ આપણે આપણા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. કેમ કે જે માણસ ગુરુને તડછોડે, ગુરુનું અપમાન કરે અને ભગવાનની ગમે એટલી સાધના ઉપાસના કરે તો એ ઉપાસના પણ ભગવાન સ્વીકારતા નથી. કોઈ ગુરુ ના હોય તો કૃષ્ણ વંદે જગતગુરુ, અને એ પણ ના હોય તો તમારા જે ભૂદેવ હોય, જે તમારા કુલ ગુરુ હોય, જે તમારા કોઈ માંગલિક કાર્યની અંદર જે બ્રાહ્મણને બોલાવતા હોય એને આપણે કુલગુરુ કહી શકાય. તો એવા ગુરુના પણ આશીર્વાદ લેવાથી પણ કલ્યાણ થાય છે. તો ચોક્કસ ગુરુ પૂર્ણિમાનો સુંદર મજાનો પર્વ, અને એ પર્વમાં તમને કહ્યા તે પ્રમાણે ઉપાય આપ ચોક્કસ કરજો, ગુરુનું પૂજન કરજો અને આશીર્વાદ પણ લેજો. Bhakti Sandesh કાર્યક્રમની અંદર મિત્રો સદૈવ આપ નિહાળતા રહેજો, કેમ કે આવી શ્રેષ્ઠ જાણકારી નિત્ય હું આ કાર્યક્રમમાં આપું છું. હવે મને આપી દો રજા. જય ભગવાન.